નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. આજે આપણે ચોપરાજવાળાનો ભાગ ત્રણ જોઈશું. હવે ચોપરાજવાળાએ મકરાણે જમાદારોને કહ્યું, હવે શું કરવું? માથે ગુરાનું ખૂન ગગડે છે, ધરતી આપણને ક્યાંય સંઘરતી નથી. હવે તો બાપુ હાલો મલકમાં મકરાણમાં જઈએ. ત્યાં જઈને કરવું શું? ત્યાં તું મારો ઠાકર ને હું હું તારો ચાકર, પણ ત્યાં જઈને મારું નામ શું રાખવું? નામ તો સુલેમાન અસમાન, તો મારે બે બાપના નથી થવું. તું તારા માણસોને લઈને ચાલ્યો જા ભાઈ, મારે વળે સૂરજ ધણીનું ધાર્યું હશે એ થશે. નવે જણા ભીમોને ભોજ ખાચરની ડેલીએ ગયા અને Chopraj valo એક બે કાઠીઓને લઈ જયપુર માળને માથે ઉતર્યો. એક દિવસ કચેરીની અંદર જયપુર મહારાજની નજરે આઘે આઘે ખૂણામાં બેઠેલા એક આદમી માથે નજર મંડાઈ ગઈ. માથેથી ગોથું ખાઈને પાછા વળેલા દાઢીના કાતરા, કાળા વાળ, કાળા કાતરા, ઉજળો કંકુ વર્ણી જોઈ પડતો મોઢાનો વાન, ભેટમાં કટારી, ડોકમાં માળા, એવો ચોખ્ખો ચરણનો દીદાર હોય હોવા છતાં મહારાજે એના મોરકામાં કંઈક નોખા અક્ષરો વાંચ્યા. મહારાજે હુકમ કર્યો કે આદમીને અહીં લાવો. તો એ આદમી મહારાજની ગાદી સામે આવ્યો. આવીને નીચા ઝૂકીને સલામ કરી. કેવા છો એવું મહારાજે પૂછ્યું. બાપુ ચારણ છું. બાપુએ કહ્યું, ક્યાં રહેવાનું તમારે? તો કે મારે કાઠિયાવાડમાં રહેવાનું. વિચાર કરીને મહારાજ ઊભા થયા. ગઢવી અહીંયા આવજો તો, એમ કહીને આદમીને તેડી પાસેના ઓરડામાં ગયા. જઈને એકાંતમાં પૂછ્યું, તમે ગઢવી નથી, ચારણ કોઈ દી સલામ ન કરે, પણ ઓવારણા લે, માટે તમે વેશ ધારી છો. બોલો કોણ છો? કાઠી છું. તો કે નામ શું છે? મારું નામ ચાંપરાજ વાળો.
ચોપરાજ વાળા, તમારા માથે ગોરાનું ખૂન છે અને અટાણે સરકારની બેસતી બાદશાહી છે. તમે અહીં રહો છો, જેતપુરની ગાદીનું જોખમ છે, માટે નીકળી જાઓ. નાણું જોઈએ એટલું ખુશીથી લઈ જાજો, પણ હું અહીં રહેવા માટે તમે રોકાશો નહીં. ત્યાંથી ચોપરાજ વાળાના અંજળ ઉપડ્યા, નીકળીને માળવામાં આવ્યો, જ્યાં અજર મેજર્યા કરે છે અને જે રોંકનો મેળો માળવો કહેવાય એવા એ રસાળ મુલકમાં ચોપરાજ વાળો ચારણને વેસે હોવા હવા ગામમાં એક પટેલને ઘેર સંતાઈ રહ્યો. પોતાની વહાલ ભરી ખાતર બરા બરદાસ્ત કરનાર પટેલને ચોપરાજ વાળાએ કાયમ કોઈ ઊંડી ચિંતામાં રહેતો દેખ્યો. તેથી એક દિવસ પૂછ્યું કે પટેલ, પેટમાં આવડું બધું દુઃખ શું ભર્યું છે? ગઢવી, તમને કહીને શું સાર કાઢું? જીભ કચરીને મરવા જેવો મામલો ઊભો થયો છે, કહેવાની વાત રહી નથી હવે. પણ શું છે, મોઢામાંથી બોલો તો ખરા. આ ગામમાં દરબારનો સારો સાળો મારો દીકરાની વહુને રાખીને બેઠો છે. રોજ અહીં મારા ઘરમાં આવે છે ને ધરાર એક પહોર રાત રહે છે. ચોપરાજવાળાએ કહ્યું, ઠીક છે, આજે આવે ત્યારે મને તમે કહેજો. અને એ જ રાતે ફાટેલા સોંઢ જેવા કામીને ચોપરાજવાળાએ ઠાર માર્યો અને ત્યાંથી ચાલી નીકળ્યા. માર્ગે એક બીજું ગામ આવ્યું. મહારાજ ચોપરાજવાળાની શોધમાં ચોમેર ચાલતી જ રહી હતી ને ગામે ગામ એની શેરીની એંધાણી પણ પહોંચી ગઈ હતી. એ એંધાણી આ ગામના ઠાકોર પોતાના પાદર ઉભેલા ચોપરાજ વાળાને દેખ્યો. દેખતા જ એને વહેમ આવ્યો કે ક્યાં રહેવું, ક્યાંથી આવે છે? એમ પૂછપરછ કરતા કરતા ઠાકોર ચોપરાજ વાળાની થડમાં ગયા. ઘોડાને લગામ ઝાલીને આગ્રહ કરવા માંડ્યા કે બા, ઉતરો ઉતરો, રોટલો ખાઈને પછી ચાલ્યા જજો. બંનેની રકઝક ચાલવા માંડી. ચોપરાજ વાળાને તો આવી રીતની પરોણા ચાકરી ઠેક ઠેકાણે મળતી હોવાથી કોઈ કાવતરો હોવાનો વહેમ ન આવ્યો. પણ પડખે એક ચારણ ઉભેલો હતો. એણે એક કાગડા સામે કોંકરો ફેંકીને કહ્યું, ઉડી જા કાગડા, એ વેણ કાને પડતા જ Chopraj valo સમજી ગયો. ઘોડીને દાબી અને ઝૂંટ મારીને ઠાકોરના હાથમાંથી લગામ છોડાવીને ભાગ્યો. પણ પગલે પગલે એણે પોતાના મોતના પડછાયા સાંભળ્યા અને ગુજરાતમાં ભમતા ભમતા એક ચારણે મુખીથી ચોપરાજવાળાના સમાચાર સાંભળ્યા કે ચોપરાજવાળા, તમે તો રઝળો છો, પણ મુળુભાઈ ઉપર સરકારે બહુ ત્રાસ વર્તાવ્યો છે, એના ગરાસ જવાનો થયો છે. હવે તમારે ખૂટલાઈના ઢોલ આખી કાઠિયાવાડમાં વાગી રહ્યા છે. સાંભળીને ચાંપરાજ વાળો ઝંઝવાણો પડી ગયો. બહાર વટે નીકળ્યા પહેલા એની લૂંટફાટની બૂમ એટલી વધી ગઈ હતી કે સરકારે આખી ચાલ ચલગતની હામીને માગ્યા હતા. એ સમયે જેતપુર દરબાર મૂળવાળા હામી થયા હતા. ચોપરાજવાળાને સાટે એણે પોતાના તમામ ગામ ખાલસા થવાનો કરાર કરી દીધો હતો. એટલે અત્યારે મૂળવાળા ઉપર સરકારનું આકરું દબાણ ચાલી રહ્યું હતું. મારે પાપે જો મૂળુભાઈનો ગરાસ ખાલસા થાય તો ગજબ થઈ જશે, મારું મોત બગડશે. માટે હવે તો જઈને મૂળુભાઈને હાથે જ સરકારમાં સોંપાઈ જવું છે. એવી વિચાર ચોપરાજવાળાએ કાઠિયાવાડ ભણી ઘોડા હાક્યા. એક દિવસ ઝાલર ટાણે અંધારામાં ભાલના એક ગામડામાં ગામડાને પાદર તળાવને આરે ચોપરાજ વાળો પોતાના બે અસવારો સાથે ઘોડાને પાણી પાવા ઊભો છે. તે બાજુમાં જ એક અસવાર પોતાના વેલર ઘોડાને પાણી પાવા આવ્યો છે. ચોપરાજવાળાની પાછળ ફરનારી પલટનનો જ એ અસવાર છે. એની નજર તરોડી અને અજવાળે ચોપરાજના ચહેરા ઉપર પડી અને બરાબર Barvatiyaoni અણસાર ઓળખી ગયો. જબદઈને એણે ચોપરાજવાળાની ઘોડીની લગામ ઝાલી. કેમ ભાઈ, લગામ કેમ ઝાલે છે? તો ચોપરાજ વાળો છે? અરે રામ રામ કર, અમે તો ચારણ છીએ. નહીં, તું ચાંપરાજ વાળો જ છે. અરે મેલી દે ભાઈ, નકલ નકામો માર ખાઈશ. નહીં, હું ચાંપરાજ વાળો છે. આલે ત્યારે ચોપરાજને ઝાલવાનું ઇનામ. એટલું બોલીને તલવારનું જાવું કરીને એણે અસવારને હાથ કાપી નાખ્યો.
ઘોડીની લગામને અડધે હાથ લટકતો રહ્યો અને ચોપરાજે ઘોડી હાંકી મેલી. ત્યાં તો Chopraj valo Chopraj valo, પકડો પકડો એવા રેડિયા થયા. પડખેડ છાવણી હતી, તેમાં બિંગલું ફૂંકાણા મારો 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 કરતા વેલણ ઘોડાના અસવારો છૂટ્યા અને Chopraj valo મૂંઝાયો. શા માટે મૂંઝાયો? તળાવનો ઘેરાવો મોટો છે, પાળે ચાલે તો પાછળ આવનાર ઓંબી લઈ ભોંડું મોત થશે અને પોતાને મૂળું વાળાને હાથથી રજૂ થવું છે. હવે શું કરવું? હા, નાખો ઘોડો પાણીમાં. એમ ત્રણ જણાએ પલવારમાં તો ઘોડા અને ઉગટા મેળમાં ચોકર આગેવાન ઝેરબંધ ઉતારી ધબોધબ તળાવમાં ઝંપલાવ્યું. મગરબ તરે તેમ ઘોડીઓ વંશ ઝાડ પાણીમાં સેલારો દઈને વધવા માંડી. સડેરાટ અંધારામાં સામે કોઠે ઉતર્યા. એમાં પોતાના સંગાથીની ઘોડી થાકીને પાણીમાં ડૂબવા લાગી અને પછી અશ્વારે બૂમ પાડી, એ ચોપરાજભાઈ, હું રહી ગયો, હું ડૂબું છું હવે, રામ રામ બધાને. અરે રહી તે કેમ જાશે? રહીશું તો બધા ભેગા જ રહીશું, આવી જા મારે ઘોડી માથે. એમ કહીને પાછી ઘોડી ફેરવી એ ડૂબતા કાઠીને કોંડે ઝાલી ચોપરાજવાળાએ એની ઘોડીને માથે બેલાડ બેસાડી દીધો ને પછી એણે મૃત્યુલોકના વિમાનને વહેતા કર્યા. અંધારી ઘોર રાતમાં છાવણીના અસવારો આસપાસ બધે ગોતી વળ્યા, પણ Barvatiyaઓની બંદૂક ગોળી જેવો હતો. હાથમાંથી છૂટ્યા પછી હાથ ન આવ્યો. આખી રાત ઘોડીઓ બબે અસવારો ઉપાડીને ચાલી નીકળી. પંચાળ ધરતીમાં વિંધીને સોરઠના ઉતરી અને પાછલી રાતને એક પહોરે બાકી હતો ત્યારે ગીરમાં જેઠસુરવાળાની બોરડી ગામમાં દાખલ થઈ ગઈ. ઓહો, ચોપરાજભાઈ આવ્યા, ચોપરાજભાઈ આવ્યા એમ જેઠસુરવાળાએ આદરમાન દઈ ચોપરાજવાળાને ઢોલિયા પાથરી દીધા અને ઘોડીને લીલાછમ બાજરાનું જોગાણ મેલાવ્યું. બાપુ, માણસ આવીને કહ્યું, ત્રણમાંથી એક ઘોડી જોગાણ ખાતી નથી, પંથ બહુ આકરો થયો લાગે છે. અરે મારી ઘોડી જોડાણ ન ખાય એવું ન બને, ભલે ને લંકાનો પથ કાપીને આવ્યું હોય. કઈ ઘોડી છે તું મને કે.
તો કે ધોળા પગવાળી. અરે ધોળા પગવાળી તો એકે ઘોડી છે જ નહીં. એમ બોલતો ચોપરાજ વાળો ઠાણમાં ગયો ત્યારે આગેથી પોતાની જ ઘોડી પણ ગોઠણ સુધી ધોળો ફૂલ જેવો દેખાતો હતો. પાસે જઈને જોવે છે ત્યાં તો એના મોઢામાંથી અરેરાટે નીકળી ગઈ. એ પગ નતો પણ પગના નળાનું હાડકું જ હતું. સંચોડ દાબો જ ન મળે અને પગના કોંડા સુધી આખી ખોળ ઉતડાઈને ઉપર ચડી ગયેલી હતી. પંચાળમાંથી નીકળતી વખતે પહાડના પથ્થરની ચિરાડમાં ઘોડીનો પગ ચડી ગયો હતો અને પગ ઉપાડતા જ ટોપરાનો વાટકો નીકળે એવી રીતે ઘોડીનો દાબલો તૂટી ગયો હતો. પણ ઘોડી તો કેવી કે ઘોડીએ બિલકુલ કળાવા જ ન દીધું કે એના પગમાં ડાબો નથી. આહા, ચોપરાજ વાળાને યાદ આવ્યું, ડુંગરામાં રાતે એકવાર ઘોડીનો પગ કંઈક અવાજ મને સંભળાયો હતો અને પછી ઘોડીનો પગ આખે વાટ ચલકાતો આવતો હતો, પણ આમ સજોડ દાબો જ નીકળી ગયો હોવાનું ઓસાણ તો મને આવે જ છે ને. પગ વગરની જે ઘોડીએ ત્રણ પગે ચાલીને અસવારને ચાળીસ પચાસ ગાઉ પહોંચાડી દીધા હોય તેને આજ ગુડી ખાવાનો સમય આવતા જ ચોપરાજવાળાની છાતી ભેદાઈ ગઈ. બાપ રેશમ, બેટા રેશમ એમ ચોપરાજવાળાએ સાથ દીધો અને પીડાથી પાગલ બનેલી ઘોડી ધણીનો બોલ સાંભળતી દોડીને પાછી આવી. આવીને માથું નમાવીને ઊભી રહી એટલે બીજ ઝાટકે ચોપરાજે એની ગરદન ઉડાવી દીધી. અને વન ગઈ પાલવ વીન ને જનની કેતા જે, પણ દોરીને દોરીને ચોપો દે માન્યો એ સાચો મૂળવા. હે મૂળવાળા, કાઠિયાણી જ્યારે ચોરીમાં પરણવા બેસે ત્યારે કાપડું પહેરતી નથી. એ વાત આજે તે જ્યારે ચોપરાજને દોરીથી સરકારને સોંપી દીધો ત્યારે ત્યારે જ મેં સાચી વાત માની. એટલે કે આવી નિર્લજ્જ માતાના પુત્ર તારા સરખા મિત્ર હોય જ થયા છે એમાં નવાઈ નથી. અને જાશે જળ જમીન પોરહાતે પિતિયાળ, ચોપાન ચોપા ભેળા ચાર, માતા મુખોયો મૂળવા.
હે મૂળુવાળા, ચોપરા જાય છે, એની સાથે જળ, જમીન, પૌરુષ અને પ્રતિષ્ઠા એ ચારેય ચીજો ચાલી જાય છે અને સોંપી દઈને તે તારું મહાત્મ્ય ગુમાવ્યું છે. અને કો તો જેતાણું જાનારું થયું ને મૂળું દઈને મોત, અને ખાધી ખાધી મોટી ખોટ સોંપી દઈને ચોપા. તો મિત્રો, અહીંયા આપણે વાર્તા પૂરી કરીએ છીએ અને બીજી વાર્તા લઈને જરૂરથી આવતા જ રહીશું. ને જો આ વાર્તા ગમી હોય તો આ વાર્તાને લાઈક કરો અને શેર કરો તમારા મિત્રને. અને અમારી ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અમારી આવનારી નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને જય મોગલ, જય સિયારામ.